તબીબી ક્ષેત્રે મહુવાનું નામ હંમેશા આગળ પડતું હોય છે અને ખૂબ જ સસ્તા દરે લોકોની સારવાર માટે લોકોની પસંદગી પણ મહુવા માટે જ હોય છે. ત્યારે આજે વર્લ્ડ હોમિયોપેથિક ડે હોય ત્યારે મહુવાના ગાંધીબાગ ખાતે યોજાયેલો હતો, જેમાં મહુવાના જાણીતા ડોક્ટર્સ શ્રી જયેશભાઈ શેઠ, ડૉક્ટર ધીરજભાઈ આહિર, ડૉક્ટર વિજયભાઈ દેસાઈ, ડૉક્ટર રમણીક આહિર, ડૉક્ટર કમલેશ કાતરિયા, ડૉક્ટર દિનેશ કુચા, ડૉક્ટર રમેશ ઝીંઝાળા, ડૉક્ટર જીવરાજ સોલંકી, ડૉક્ટર ડી સી લાડુમોર, ડૉક્ટર ઉમેશભાઈ જોશી, ડૉક્ટર રસિકવાળા, ડૉક્ટર અશોક બવાડિયાના અધ્યક્ષ સ્થાને આ કાર્યક્રમ યોજાયેલ હતો. જ્યારે ગાર્ડન ગ્રુપના મહેશભાઈ ત્રિવેદીની સંગીત સુરાવલી સાથે આ કાર્યક્રમની શોભા પણ વધારી હતી. કોરોનાના સમયમાં પણ હોમિયોપેથિક ડૉક્ટર મિત્રો દ્વારા કોરોના વોરિયર તરીકે ખૂબ જ સુંદર કામગીરી કરવામાં આવી હતી. આ તબક્કે આયુર્વેદિક અને હોમિયોપેથિક મહુવા શહેર અને તાલુકાના તમામ ડૉક્ટર મિત્રો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સુંદર મજાનું સંચાલન જાણીતા ડૉક્ટર કમલેશભાઈ જોશી દ્વારા કરવામાં આવ્યું હતું, જ્યારે ગાર્ડન ગ્રુપના કિરીટભાઈ મહેતા, ડૉક્ટર રાવલિયા સાહેબ, યોગેશભાઈ ગાંધી અને સાથી મિત્રો દ્વારા ખૂબ જ સાથ અને સહકાર આપવામાં આવ્યો હતો. કાર્યક્રમના અંતે સૌ મિત્રોએ સાથે નાસ્તો કરી અને આ કાર્યક્રમને વિરામ આપવામાં આવ્યો હતો. તમામ ડૉક્ટર્સ મિત્રો અને ગાર્ડન ગ્રુપનો તમામ ડૉક્ટર્સ મિત્રો વતી શ્રી કમલેશભાઈ જોશી દ્વારા આભાર પ્રગટ કરવામાં આવ્યો હતો.
આજે વિશ્વ હોમિયોપેથિક ડે ની ઉજવણી આયુર્વેદિક હોમિયોપેથિક એસોસિએશન મહુવાના ઉપક્રમે અને મહુવા હોમિયોપેથિક એસોસિએશનના ઉપક્રમે થવા જઈ રહી છે. આજનો દિવસ અમારા જે સ્થાપક છે સેમ્યુઅલ હનીમેન, એના નામ પર આખા વિશ્વની અંદર હોમિયોપેથિક ડે તરીકે ઉજવણી કરવામાં આવે છે. આજે સમગ્ર વિશ્વની અંદર લાખો નહીં પણ કરોડોની સંખ્યામાં હોમિયોપેથ ડૉક્ટર્સ છે અને જે નાનામાં નાના સેન્ટર સુધી પોતાની સેવાઓ આપી રહ્યા છે. મહુવાની ખાલી વાત કરીએ તો આપ જાણી શકશો કે મહુવાની તમામ હોસ્પિટલોના પાયામાં મહુવાની તમામે તમામ ચેરિટેબલ હોસ્પિટલ હોય, પ્રાઇવેટ હોય કે પછી ગવર્મેન્ટ હોસ્પિટલ હોય, દરેક જગ્યાએ હોમિયોપેથ ડૉક્ટર્સ છે એ પોતાની સેવાઓ આપી રહ્યા છે. એ ઉપરાંત મહુવાની આજુબાજુના વિસ્તારની અંદર પણ બધા જ હોમિયોપેથ ડૉક્ટર્સ પોતાની સેવાઓ આપી રહ્યા છે. અને આ આ તકે વિશેષ કહેતા મને આનંદ એ થાય કે કોરોનાના કપરા સમયની અંદર કે જ્યારે લોકો એકબીજાની સાથે આવવા માટે ડરતા હતા, એ વખતે એક વોરિયર તરીકેની સેવા આ તમામ મિત્રોએ નિભાવી છે અને મહુવાનું જૂથ ધીમે ધીમે ખૂબ જ મોટું થઈ રહ્યું છે અને એક વટવૃક્ષ બની અને આ એસોસિએશનના નીચા નીચે લોક ઉપયોગી વધારે વધારે કાર્યો થાય એવા પ્રયત્ન તમામ ડૉક્ટરશ્રીઓ કરી રહ્યા છે. આ તબક્કે હનીમેન ડે અથવા તો વર્લ્ડ હોમિયોપેથી ડેની મહુવા અને તમામ નાગરિકોને ખૂબ ખૂબ શુભકામનાઓ અમે પાઠવીએ છીએ. અસ્તુ, જય સિયારામ.
ડૉક્ટર્સને મારી ખૂબ ખૂબ શુભેચ્છા.
હમણાં જ ભાઈ હિમાંશુએ ખૂબ સારી વાત કરી છે કે બધા જ રોગો આપણે સૌ જાણીએ છીએ કે જેમ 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 આધુનિકતા આવી જાય એમ છે, રોગોમાં પણ આધુનિકતા આવી રહી છે. કેટલાય નવા નવા રોગો આવી રહ્યા છે, અસાધ્ય રોગો આવી રહ્યા છે કે બધા જ રોગોની એલોપેથિકમાં પણ પૂરેપૂરી સારવાર નથી. આવા બધા રોગોની અંદર આયુર્વેદિક અને હોમિયોપેથિકનો બહુ સારો સારો રોલ હોય છે. રોગને ક્યોર કરવા તરીકે, એટલે મટાડવા તરફનો એ એક રસ્તો પણ છે. અને ઘણો લાંબો ધીરજ રાખવી પડે, લાંબો ટાઈમ સુધી એનો કોર્સ કરવો પડે, પણ એના ભવિષ્યમાં બહુ સારું રિઝલ્ટ મળતું હોય છે. એટલે આપણા વર્ષો જૂના આપણા જે મુનિઓ હતા, જે આપણા બધા સાધુ સંતો હતા, વર્ષોથી આપણી પાસે આપણે સૌ જાણીએ છીએ કે આયુર્વેદિક અને હોમિયોપેથિકનું બહુ મૂળિયું બહુ ઊંડું છે આપણા દેશમાં, એટલે આપણે એનો પણ લાભ લઈએ એવી બધાને પણ પ્રાર્થના. સમગ્ર સરસ મજાનું ભાઈ શ્રી કમલેશભાઈ, બંને પ્રેસિડેન્ટ સાહેબ વાળા સાહેબ અને ઉમેશભાઈ અને અમારા બધા ડૉક્ટર મિત્રો, અમને બધાને તમે ખૂબ સરસ રીતે ઇન્વાઇટ કર્યા. અમે અહીંયા આવ્યા, અમને પણ ખૂબ ખૂબ આનંદ થયો, અમને બધાને મળવાનો મોકો મળ્યો. અમે પણ આપ બધા જાણો છો, છેલ્લા સાડા પાંચ છ પોણા છ વર્ષથી અમે સાયકલિંગ અને બે કિલોમીટર દોડવાનું ડેઇલી રેગ્યુલર શક્ય હોય ત્યાં સુધી મોટે ભાગે કરતા નથી, અને આપણા શરીરને તંદુરસ્ત રાખવા માટે એ બહુ સારી વસ્તુ છે.